ઉંમર સાથે સાંભળવાની શક્તિ ધીમે ધીમે થોડીક ઓછી થતી જાય છે. એનું કારણ છે કે આપણા જે અંદરનો કાન છે એની અંદર રહેલા ઇનર સેલ્સ, જેનું મુખ્યત્વે કામ છે કે જે આપણે સિગ્નલ્સ અવાજના છે એ પાસ ઓન મગજ સુધી કરે છે, તો એ અવાજના સિગ્નલો પાસ ઓન થતા ધીરે ધીરે ઓછા થાય છે, જેની એફિશિયન્સી ઓછી થઈ જાય છે, જેના લીધે એ સાંભળવાનું ઉંમર સાથે ઘટતું જાય છે. પણ આ વસ્તુ પર્સન ટુ પર્સન થોડુંક બદલાઈ શકે છે. દરેકની એક જ ઉંમરમાં ઓછું થાય કે અમુક ઉંમર પછી ધીમે ધીમે ઓછું જાય એવું શક્ય જરૂરી નથી. મુખ્યત્વે ઉંમર સાથે જે જવાબદાર પરિબળ છે એમાં તો પહેલા તો આ જ ઇનર હેર સેલ્સ છે, જે ડિજનરેટિવ હેર સેલ્સ કહેવામાં આવે છે. એના સિવાય સિવાય જે અંદરના કાનનું સ્ટ્રક્ચર છે એ બી ઉંમર સાથે થોડુંક વીક પડતું જણાય છે. તેના સિવાય નોઇઝ એક્સપોઝર, જે માણસો ઊંચા અવાજમાં કામ કરે છે કાં તો જે માણસ લાંબા સમય સુધી ઇયર પ્લગ્સ પહેરીને ઊંચા અવાજે સાંભળે છે ગીતો, એ લોકોને તકલીફ પડે છે. અમુક મેડિકલ કન્ડિશન્સ જેમ કે કાર્ડિયોવાસ્ક્યુલર કોઈ ડિસીઝ હોય અથવા તો ડાયાબિટીસ કે હાઈ બ્લડ પ્રેશર હોય, એવા પ્રોબ્લેમમાં બી આપણને એ hearing loss થઈ શકે છે. તેના સિવાય અમુક ઓટોટોક્સિક ડ્રગ્સ, જે સ્ટીરોઇડ્સ કહીએ છીએ આપણે, એમાં બી આપણને બહેરાશ જોવા મળી શકતી હોય છે. તથા બ્લડ ફ્લો જે છે એ આપણા કાનમાં ધીરે ધીરે ઓછો થતો જાય તો તેના લીધે બી અંદરના કાનમાં તકલીફ પડે છે અને એના લીધે આપણને hearing loss થઈ શકે છે. હિયરિંગ લોસના સાઇન્સ એન્ડ symptoms A main તો બે આપણને સંભળાય છે પણ સમજાતું નથી એવું ક્યારેક આપણને ફીલ થાય છે. તેના સિવાય કોઈ પૂછે તો આપણે વારંવાર એને રિપીટ કરવાનું કહેતા હોઈએ છીએ, કાં તો ફરી કાન આગળ કરીને બેસતા હોઈએ છીએ. ક્યારેક આપણે પછી તેને લેડીઝ અને છોકરાઓના જ બાળકોના અવાજમાં જ આપણને તકલીફ પડતી હોય તેવું જણાય છે. સોશિયલ ફંક્શન્સમાં આપણે ક્યારેક જવાનું ટાળતા હોઈએ છીએ. ક્યારેક આપણો જ અવાજ જે પહેલા જેવો હતો એવું આપણે અત્યારે સ્પીચ જે કહીએ છીએ તે રહેતી નથી. તો આ બધા એના મેઇન કારણો છે. ડાયગ્નોસ કરવા માટે હિયરિંગ લોસને આપણે પહેલા તો એનું ફિઝિકલ એનું કરી શકીએ છીએ એક્ઝામિનેશન આપણા કાનનું, જેમાં આપણે કોઈ બી ડૉક્ટર કા ઈએનટી ડૉક્ટર કાં તો ઓડિયોલોજીસ્ટ જોડે કાનની તપાસ કરાવી શકીએ છીએ. જો એમાં કાનમાં કચરો કાં તો પડદાને લગતું કાં તો કંઈ ઇન્ફેક્શન હોય તો એમાં ખબર પડી શકે છે. તે સિવાય મેડિકલ હિસ્ટ્રી આપણે એને પૂછી શકીએ છીએ, તેના થ્રુ આપણને ઘણી બધી માહિતી મળી શકતી હોય છે.
ટેસ્ટ તરીકે જોઈએ તો આપણે ઓડિયોમેટ્રી ટેસ્ટ જે મોટા ઉંમરના માણસો હોય છે તેમાં આપણે કરતા હોઈએ છીએ, જેનાથી આપણને માણસની સાંભળવાની શક્તિ કેટલી છે અત્યારે તે જાણી શકીએ છીએ. તે સિવાય નાના બાળકોમાં ઓએઈ, ઓટો અકોસ્ટિક એમિશન તથા બેરા ટેસ્ટ કરીને આવે છે, તે બી આપણે કરી શકીએ છીએ, જેનાથી આપણને બહેરાશની જાણ થઈ શકતી હોય છે. વૃદ્ધાવસ્થામાં આપણને જે સાંભળવાની તકલીફ પડે છે તેના માટેની ટ્રીટમેન્ટમાં પહેલું તો hearing ads જ છે, જે તમને સાંભળવામાં સાઉન્ડ એમ્પ્લિફાય કરે છે, જેથી તમે સારી રીતે સાંભળી શકો છો. તે સિવાય આસિસ્ટિવ લિસનિંગ ડિવાઇસીસ આવતા હોય છે કે જે તમને સાંભળવામાં મદદરૂપ નીવડે છે, જેમ કે ટીવી સ્ટ્રીમર કે કંઈ બી એક્સ્ટ્રા એડિશનલ ડિવાઇસીસ આવતા હોય છે. તે સિવાય આપણે અમુક બહેરાશની ઉપર જાય તો તેના માટે કોક્લિયર ઇમ્પ્લાન્ટ આવે છે. ધારો કે પ્રોફાઉન્ડ લોસ છે તો પ્રોફાઉન્ડ લોસમાં દરેક વખતે મશીન કામ નથી કરતા, તો ત્યારે કોક્લિયર ઇમ્પ્લાન્ટ આવતું હોય છે. એન્વાયરમેન્ટલ ચેન્જીસ કરીને બી આપણે ક્યારેક આમાં સારી રીતે સાંભળી શકતા હોઈએ છીએ. ધારો કે કંઈક વાત દૂરથી કરતા હોય છે તો નજીક આવી જઈએ ને એ બધા બી આમાં એક આપણે ઉપાય વાપરી શકતા હોઈએ છીએ. પહેલા તો ઉંમર સાથેની જે આ બહેરાશ છે તે પાછી બદલાઈ શકતી નથી, તેને આપણને હવે સાચવવી જ પડતી હોય છે. તો તેના માટે આપણે શું કરી શકીએ કે જે આપણે એન્યુઅલ હેલ્થ ચેકઅપ છે, તમે જો કરાવતા હો નિયમિતપણે, તો એમાં એક આ hearing test એટલે ઓડિયોમેટ્રી ટેસ્ટ એમાં એડ કરી દેવો જોઈએ, જેનાથી તમે એક તમારે બહેરાશ કાં તો તમારે સાંભળવાની શક્તિ ટ્રેક કરી શકતા રહો છો. તેના સિવાય જો બહેરાશ હોય તો તેનું નિદાન માટે મશીન પહેરો, જે કાનના સાંભળવાના એડ્સ આવતા હોય છે તે. તો એ સિવાય તમારે જો મેડિકેશન્સ કંઈક ચાલતી હોય, તમને કોઈ ડિસીઝ છે, ધારો કે ડાયાબિટીસ કાં તો કંઈ અન્ય પ્રોબ્લેમ તકલીફ છે, તો તેના માટે તમે એને સાચવો, તેના જે બી કન્સલ્ટન્ટ ડોક્ટર્સ છે તેને નિયમિતપણે બતાવો અને કંટ્રોલમાં રાખો. તથા એન્વાયરમેન્ટલ પ્રમાણે તમારે જે વાતાવરણને અનુકૂળ તમે રહીને નજીકથી જે સારી રીતે સાંભળી શકતા હો તો એ તમારું ઓવરઓલ મિટિંગમાં ધારો કે તમને તકલીફ પડતી હોય સાંભળવાની ક્યારેક, તો એ તમે નજીકથી કાં તો મોટેથી બોલવા માટે કાં તો સામે બેસીને અપ્રોચ રાખવો જોઈએ. ફરીથી કહીશ, અમે આપણે કોઈ બી વ્યક્તિ એ સાંભળવાની ખોટ છે એ અટકાવી શકતા નથી. તેના માટે આપણે હંમેશા તેનું કઈ રીતે બચાવી શકીએ છીએ એ જ આપણે એના પગ યોગ્ય પગલાં ભરવા જોઈએ. જેમ કે ધારો કે આપણે ઊંચા અવાજમાં કામ કરવાનું છે, કામ તો કરવું પડે, તો તેના માટે પછી આપણે ઇયર બ્લોક્સ કે મફ જે આપણા સાંભળવાની શક્તિને બચાવી શકતા હોય છે તે નિયમિત રૂપે વાપરવા જોઈએ. ઊંચા અવાજમાં જો આપણે ગીતો સાંભળતા હોઈએ તો એ આપણે ટાળવું જોઈએ અને થોડા ઓછા અવાજમાં, પરંતુ લાંબા સમય સુધી ઇયર પ્લગ્સનો ઉપયોગ ના કરવો જોઈએ. તે સિવાય નિયમિત રૂપે આપણે આપણા હેલ્થ ચેકઅપમાં આ એક ઓડિયોમેટ્રી કરાવવી જોઈએ, જેનાથી એક આપણે આઈડિયા આવે કે કઈ રીતે આપણે બહેરાશ વધે છે અને તેને અટકાવવા માટે ઓડિયોલોજિસ્ટ જે હોય છે તેમની મુલાકાત લઈને તેમને અનુરૂપ જે બી માર્ગદર્શન આપે એ આપણે પૂરું પાડી શકીએ છીએ.